બનાસકાંઠામાં ચૂંટણીના પડગમ વાગી રહ્યા છે ત્યારે બનાસકાંઠામાં બંને પક્ષે મહિલા ઉમેદવારોને અત્યારે મેદાનમાં ઉતારવામાં આવી છે જેમાં કોંગ્રેસ પક્ષમાં ગેનીબેન ઠાકોર છે અને બીજી તરફ ભાજપમાં રેખાબેન ચૌધરી છે તેમજ પાલનપુરમાં મતદારોનો શું મિજાજ છે એ આજે આપણે પાલનપુર વાસી જોડે જાણીએ જી કાકા આપ પાલનપુરમાં કેવો વિકાસ ઈચ્છો છો અને કેવો વિકાસ થશે એવો આશા છે ઉમેદવારો પાસે પાલનપુર વિકાસ સારો વિકાસ છે પાલનપુરમાં અને શું પ્રશ્નો છે પાલનપુરના પાલનપુરના અમુક પ્રશ્નો છે પણ બધા પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે પણ હવે જે એક પ્રશ્ન અમારે જે પાલનપુર ટુ ન્યૂ પાલનપુરમાં એક ધરોનો પ્રશ્ન પાણીનો પ્રશ્ન પણ એવું કહેવામાં આવે કે જે નગરસેવકે અમને કહ્યું કે ટેન્ડર અપાઈ ગયું છે અને ટૂંક સમય કામ આચાર સંહિતા પૂરી થાય એટલે કામ ચાલુ થવાનું છે એ ટ્રાફિકની સમસ્યા પણ હવે તો ટૂંક સમયમાં સોલ્વ થઈ જવું છે કારણ કે એરોમાં સર્કલમાં જે ટ્રાફિક સમસ્યા છે એના ચારે બાજુ રસ્તા પોળા થાય છે રસ્તા પોળા થાય ટ્રાફિક સમસ્યા બહુ લેવલે વિકાસ છે એટલે સંતોષ જ હોય ને પૈસો હશે પણ શાંતિ નહીં હોય ને તો કોઈ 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 વિકાસ થવાનો જે સરકારની યોજનાઓ છે એનાથી તમને શું કયો કયો તમે લાભ મેળવી શક્યા છો અને હજુ મેળવવાના છો બધા લાભ મળ્યા છે અમને તો જો ભાઈ આયુષ્યમાન કાર્ડમાં લાભ મળ્યા છે રેશન રાશન મફત મળે છે એ બધા લાભો મળ્યા જ છે અમને અને હેલ્થની બાબતમાં શૈક્ષણિક બાબતમાં પણ સારા લાભો મળ્યા છે બે હજાર એક પહેલા તો મકાન જ નતું આજે મકાન સારા મકાન મળી ગયું પોતાના ઘરનું ઘર છે આ સર મેડિકલ સેવા મળે છે શૈક્ષણિક સેવા મળે છે બધી સેવાઓ મળે છે કોઈ કોઈ તકલીફ નથી આજે સુખ છે સુખ છે પાલનપુરમાં કર્ફ્યુ નથી બે પછી કર્ફ્યુ લાગ્યો નથી પાલનપુર છે સાંજે રાત્રે બાર વાગે ફરી શકીએ છીએ એનાથી કેવું સુખ જોઈએ આપણે કોઈ બેરોજગાર નથી પાલનપુરમાં યુવાન યુવાન છે ને યુવાન એવો કે પચાસ દસ હજારથી મળીને એક લાખ સુધીનો મોબાઈલ વાપરે છે લોકો બે હજાર બાવીસ ત્રેવીસમાં લોકોએ ગાડીઓની ખરીદી ખૂબ કરી છે જે ગાડીઓ પહેલાં ગાડી લક્ઝરી ગાડીઓ લાવવી હોય તો વિચાર કરતા હતા આજે ગાડીઓ ખરીદી કરે તો બે બેરોજગારી મોંઘવારી અને કોઈ મોંઘવારી નથી એમથી બધાને અત્યારે મજૂર પણ મળતા નથી ખેડૂત ખેતરમાં મજૂર નહીં પાંચસો રૂપિયા મજૂર નહીં મળતા

તો આ તાર તિરુપતિ રાજનગરની અંદર સારો એવો વિકાસ થયો કારોબારી જે અમારે જે મ્યુનિસિપાલિટીની જે ચાર કારોબારી છે એમાં ચાર પ્રતિ સદસ્યો આપણે હોયથી જ જીતેલા ન્યૂ પાલનપુરમાંથી બરાબર પછી એક પોણીનો મોટો પ્રશ્ન એ કે ભાઈ ધરોઈનું જે પોણી છે એ ત્રણ ચાર વર્ષથી ટોકું બનેલું ઊભું છે એનું પાંચ વર્ષથી ઊભું છે એની અંદર હજુ આપણને પોણી મળ્યું નથી ધરોઈની જે આપણા સોસાયટીઓની અંદર પાઇપલાઈનો પાઇપલાઈનો જે નાખવાની હતી બધી ઓલરેડી નખાઈ ગયેલી હતી પણ હજુ આ પાણીનો ટોકામાં આવતું નથી ને હજુ આ ન્યૂ પાલનપુરમાં હજુ પાણી મળતું નથી બીજું ટ્રાફિકની જે સમસ્યા છે આ જે પુલ બન્યો છે એ પુલ જો ચાલુ કરી દેવામાં આવે સત્વરે તો ટ્રાફિકની સમસ્યા હલ થઈ જાય બીજું જે સાઈડમાં જે રોડો સર્વિસ રોડ સર્વિસ રોડ તો આપણા બધા પ્રોબ્લેમો હલ થઈ જાય બીજું કે જે આ વરસાદુ હોમે પો વરસાદ આવે છે વરસાદુ પાણીનો નિકાલ જો જલ્દીથી કરવામાં આવે તો એ પણ શાંતિ થઈ જાય બાકી વિકાસ સારો હોય અને કોમકાજ સારું હોય આમાં તો બેટા હું એ કહેવા માગીશ કે આપણું એક આ લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના પર્વની અંદર આપણને સરકાર બદલવાનો કે સરકારને ફરી પ્ર ફરી કન્ટિન્યુ કરવાનો આપણને મોકો મળે છે તો મારું એવું કહેવાનું છે દરેક મતદાર આનો ઉપયોગ કરે પોતાના મત અધિકારનો ઉપયોગ કરે મત આપે પોતાની પસંદગીની સરકાર લાવે અને એમાં સરકાર પણ એવી આવી જોઈએ કે જે પોતાના વિકાસલક્ષી કાર્યો કરે જનહિતના કાર્યો કરે અને આ આ બાબતે પણ જે સરકાર મારું એટલું કહેવાનું થાય છે કે જે નવી સરકાર આવે કોઈ પણ જે સરકાર આવે એ પ્રજાલક્ષી કામો કરે પ્રજાના માધ્યમ વર્ગના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવાના પ્રત્યે આજનું એજ્યુકેશન બહુ જ કોસ્ટલી થઈ ગયું છે એજ્યુકેશન લેવલની વાત કરીએ તો અત્યારે જે લોકો પ્રાઇવેટ કોલેજો છે પ્રાઇવેટ સ્કૂલો છે એનાના જે ટ્યુશન ફીના ટ્યુશનના ખર્ચાઓ છે એના એજ્યુકેશન લેવલના આગળના જે ખર્ચાઓ છે એની ઉપર કોઈ કંટ્રોલ આવે જેમ હેલ્થ લેવલે ગઈ સરકારે કંઈક એના માટે આયુષ્યમાન કાર્ડ લાવ્યું એ આ બાબતે પણ કંઈક શિક્ષણ લેવલે વિચારે બાકી તો પછી શું બેરો બેરોજગારીના પ્રશ્નો પણ એટલા જ ઉપસ્થિત છે તો એ એ લેવલે પણ આ નવા જે જનરેશનની અંદર જે વિદ્યાર્થીઓ છે જે જે નવા મતદારો છે એમને પણ કંઈ બેરોજગારીમાંથી એમાં મુક્તિ મળે અને એમને પણ સારો રોજગાર મળે તો આ બાબતે કંઈ સરકારો વિચારે તો અમે આવી સરકારની ઈચ્છીએ છીએ કે જે વિકાસલક્ષી અને પ્રજાલક્ષી કામો કરે વિકાસને લઈને શું કહેવા માગો છો બેન વિકાસને લક્ષ્ય અમે એ કહેવા માગીએ છીએ તો મોદી સાહેબ અત્યારે વન લીડર છે આખા ઇન્ડિયામાં વિકાસ જ વિકાસ છે તમે જુઓ છો ને દસ વર્ષ પર વીસ વરસ પહેલાં અને રહી ગુજરાતની વાત તો ગુજરાતમાં અત્યારે સરકાર સારી રીતે ચાલે છે થોડી થોડી સમસ્યાઓ છે તો અહીંના સૌથી અમારે આ વર્ષે પાલનપુરના જે ધારાસભ્ય આવ્યા છે અને ભી કેતભાઈ ઠાકર એ ખૂબ જ ભલા સર્વ સમાજને સાથે લઈને ચાલવાવાળા માણસ છે એમણે એમના ટોકાનો મેં રજૂઆત કરી હતી તો એમણે કીધું કે હું ધરોઈનું પાણીની આ સમસ્યા તમારી હલ કરી દઈશ પછી આ પુલને અંગેનું છે ને એ તો નેશનલનું છે નેશનલ હાઈવે છે એટલે ત્યાંનું છે ત્યાં પણ કે હું રજૂઆત કરી દઈશ તાપિક સમસ્યાને અંગેની બધી રજૂઆતો અમે ઘણી કરેલી છે તો પણ અનિકેત ભાઈ આવ્યા પછી ગામડામાં કે અહીંયા પાલપુર તાલુકામાં છે ને પાલપુરના ધારાસભ્ય છે પણ ખૂબ જ ભલા માણસ છે ગામડામાં રોડ અમે ભૂતળી ગામના છીએ અમારા ગામથી વાઘરોળનો રોડ કેટલા દસ પંદર વર્ષથી પડ્યો હતો કોઈ ઓભરતું નથી હનિકેત બે આવ્યા જાતે ઉભા રહી અને કાતપુરત કર્યું અને શરૂઆત કરાઈ અને એટલો બેસ્ટ આ સુધી કોઈ પાલનપુરના રોડ નથી કે બીજા નથી એટલો વે એમની જાતે ઇન્ટરેસ્ટ લાઈન બનાવ્યો છે એટલે સૌથી સારા કાર્યદક્ષ અને બાહોશ પાલનપુરને એમએલએ મળ્યા છે અને જે નાની નાની સમસ્યા છે એનું પણ એક એક નિરાકરણ કર્યા જાય છે કારણ કે એ સાચો માણસ છે નકે કે એવા ઘણા ઘણા ગયા અને બીજી વાત હું તમને કહી દઉં બીજેપી છે મોદી સાહેબના લીધે ને અમિત શાહ સાહેબને લીધે મોદી સાહેબ અત્યારે વર્લ્ડ લીડર છે આખા દુનિયામાં એનો ડંકો વાગે છે એક સમય એવો હતો કે અમેરિકા એમને વિજા નતા આપતા તમને ખબર છે ને એ જ અત્યારે અમેરિકા લાલ જાજમ બિછાવે છે અને મોદી સાહેબ તમે મારી વાત હો ગુજરાતના સીએમ હતા તો એકોતેર દિવસે અમે બંદોબસ્ત કરતા ધમાલો થતી પાલનપુર સિદ્ધપુર બરોડા સુરત ગાડીઓ ભરી ભરીને કરફ્યુ જ રહેતો અને લોકો પરેશાન હતા પણ મોદી સાહેબ અહીંયા સીમા હતા એના પછી બધું કમ્પ્લીટ કરી ગયા અને નીચેના જે તાબાના પાછળના જે સીએમો આવ્યા છે એમણે પણ એમના લગતા કાર્ય કર્યા કદાચ કોઈને લૂઝ થયું છે તો એ પરથી મેસેજ આવ્યા તો એ સુધારા કર્યા જ છે પણ અત્યારે બીજેપી સરકારે જેટલો પ્રોગ્રેસ કર્યો છે લોકોના હિત માટેનો આ સુધી કોઈ સરકારે કર્યા નથી એટલે જે લોકો કહે છે કે મોંઘવારી છે તો તમને શું લાગે છે કે મોંઘવારી છે તો મોંઘવારી છે તો જુઓ સામે પહેલા અનાજના ભાવો વીસ કિલોના 100 દોઢસો રૂપિયા એવો ભાવ હતો અત્યારે એના જ પાંચસો છસો આઠસો આઠસો રૂપિયા ભાવ થઈ ગયો ઘઉંનો ભાવ મોનો સાતસો આઠસો રૂપિયા ભાવ થઈ ગયો તો એ પ્રમાણે પછી મજૂરી એ મળે છે ને પાંચસો રૂપિયા તો એ મોંઘવારી ક્યાં લડે એક સરખું જ છે બધું જ જે ભાવ અનાજના ખેડૂતના જે ઉત્પાદન થાય છે એના ભાવ દૂધના ભાવ પહેલાં દસ વીસ રૂપિયા હતા લીટરના અત્યારે સિત્તેર ને રૂપિયા લીટર લીટરના દૂધના ભાવ છે આવા ભાવ મળે છે મોંઘવારી ક્યાં લડવાની છે એટલે બધું એ ઇકોનોમિકલ રીતે બધું સરખું જ છે અને બધું જોવાય છે એમાં કોઈ ફરક નથી અને વિકાસ પણ સારો જ છે

બરાબર છે રામ મંદિર તિપ્પત તલાક અને હવે બીજું તો ઘણું બધું થશે એ આવશે એટલું બરાબર છે કારણ કે જો એકત્ર દિવસે એ બોમ્બ બ્લાસ્ટ થતા બોમ્બેમાં તાજ હોટલની તમને ખબર છે અમદાવાદ રેલવે સ્ટેશન સિવિલમાં સુરત એ બધું બંધ થઈ ગયું અને લોકો સૌથી અગત્યની વસ્તુ તો શાંતિથી જીવે છે હવે વસ્તી વિસ્ફોટ છે એકસો ચાલીસ કરોડ છે એટલે એટલે જાનવર વધ્યા પશુ પંખી વધ્યા એટલે બધાને પાણીની થોડી ઘણી સમસ્યા રહેવાની અને એ પ્રોગ્રેસ કરે જ છે કામ કરે છે એને લગતા મોદી સાહેબ અત્યારથી વીસ વર્ષ એડવાન્સ વિચારે છે તારે લશ્કરમાં હોય કે ધારો કે કોઈ બી અત્યારે કેન્દ્રની મિનિસ્ટ્રી એટલી બેન પાવરફુલ છે ને આખા વર્લ્ડમાં એનો સિક્કો પડે છે અમને ખબર છે ને તમે પત્રકાર હે એટલે અત્યારે મોદી સાહેબ છે લોકો મોદી સાહેબનું વોટ આપે છે આપ ન્યૂ છો તો શું કહેવા માગો છો બસ કે બીજેપી જ આવશે ડેફિનેટલી આવશે બીકોઝ એમને બહુ બધું પ્રોગ્રેસ કરાયું છે ઇવન મેડિકલ ફિલ્ડ હોય કે હું પોતે નીટની સ્ટુડન્ટ છું સો ડેફિનેટલી બહુ જ વધારે પ્રોગ્રેસ છે અભી હાલ જ રીસેન્ટલી રાજકોટમાં કડીમાં નવી કોલેજો ઉપરાઈ છે અને એ બહુ સારી વસ્તુ છે બિકોઝ અમારા માટે એક બહુ વિઝનરી આ બધી છે અને ઇવન આઉટ ઓફ ઇન્ડિયા બી જવું હોય લાઈક રશિયામાં આજે વોર થયું કેટલા બધા આપણા સ્ટુડન્ટ્સ ફસાઈ ગયા યુક્રેનમાં ફસાયા પણ બધા પાછા બી આવ્યા અને સેફલી પાછા અમુકની મોત થઈ હવે એમની કિસ્મત આપણે કહેવાય બટ બહુ જ વધારે રિસ્પેક્ટ વધી છે આઉટ ઓફ ઇન્ડિયા બહુ જ વધારે આપણા ઇકોનોમિકલ સોર્સિસ વધ્યા છે ઇવન રિસ્પેક્ટ અગર આપણે પ્રધાનમંત્રીની કહીએ તો ટોપ લેવલે ચાલી રહી છે ને બહુ જ સારી વસ્તુ છે બિકોઝ આપણે એક એવા લીડરને જોઈએ છીએ જેના પાસે વિઝન છે અમારા માટે ઇઝ બીકમિંગ અ યુવા કાલે અમે આ દેશને લીડ કરશું એક નવ આ તમે આપણે નીચેની આખી જોઈએ ઇવન પાલનપુર લેવલની બી તો આખી એક કમિટી છે જે યુવાઓ માટે જ છે સ્પેસિફિકલી એ બહુ સારી વસ્તુ છે એ બીબીપી જેવી મોટી એક બ્રાન્ચ છે ફોર સ્ટુડન્ટ પોલિટિક્સ બી છે અને એમાં બિલકુલ પ્યોર પોલિટિક્સ છે એવું નથી કે જે વિપક્ષ કહે છે કે લાઈક ઈવીએમમાં ખરાબી છે કે ઈવીએમ પર સવાલ ઊભા કરે છે કોર્ટે એમને પોતે કીધું છે કે મેક્સ ક્યુઝ મી સર તમે નથી જી જ એનો એ નથી કે ઈવીએમ ખરાબ છે તો એમનું જે આ બધું છે એમને બી જસ્ટ કે મારા હિસાબે મોજ બેસ્ટ છે અને એ જ આવવા જોઈએ યસ સુધી એ જ આવવા જોઈએ હર ઘર ઘર મોદી આપને જોયું ને પાલનપુર વાસીઓનો બીજા ચૂંટણીને લઈને કેવો બીજા છે ઉર્વશી વ્યાસ